કરાવું છું. હલો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે બુધવારની વ્રતકથાનું મહત્વ જાણીશું. એક સમયે કોઈ નગરમાં એક ખૂબ જ ધનવાન વેપારી રહેતો હતો. વેપારીના લગ્ન નગરની સુંદર અને ગુણવાન છોકરી સાથે થયા હતા. એકવાર તે પોતાની પત્નીને લેવા બુધવારના દિવસે સાસરે ગયો અને પત્નીના માતા પિતાને તેને વિદાય આપવા કહ્યું. માતા પિતાએ કહ્યું, બેટા, આજે બુધવાર છે. બુધવારે કોઈપણ શુભ કાર્ય માટે યાત્રા કરતા નથી. પણ તે માન્યો નહીં અને તેણે વહેમની વાતોને ન માનવાની વાત કરી. બંનેએ બળદગાડાથી યાત્રા શરૂ કરી. બે કોસની યાત્રા પછી તેના ગાડાનું એક પૈડું તૂટી ગયું. ત્યાંથી બંનેએ ચાલીને યાત્રા શરૂ કરી. રસ્તામાં પત્નીને તરસ લાગી તો વેપારી તેને એક ઝાડ નીચે બેસાડીને પાણી લેવા ચાલ્યો ગયો. થોડીવાર પછી જ્યારે તે ક્યાંકથી પાણી લઈને પાછો આવ્યો તો તે ખરાબ રીતે હેરાન થઈ ગયો, કારણ કે તેની પત્ની પાસે તેના જેવો જ દેખાતો એક બીજો માણસ બેઠો હતો. પત્ની પણ વેપારીને જોઈને હેરાન થઈ ગઈ. તે બંનેમાં કોઈ ફરક કરી શકી નહીં. વેપારીએ તે વ્યક્તિને પૂછ્યું, તું કોણ છે અને મારી પત્ની પાસે કેમ બેઠો છે? વેપારીની વાત સાંભળીને તે વ્યક્તિએ કહ્યું, અરે ભાઈ, આ મારી પત્ની છે. હું મારી પત્નીને સાસરેથી વિદાય કરાવીને લાવ્યો છું, પણ તું કોણ છે જે મને આવા પ્રશ્ન કરી રહ્યો છે? વેપારીએ લગભગ ચીસ પાડીને કહ્યું, તું જરૂર કોઈ ચોર કે ઠગ છે. આ મારી પત્ની છે. હું તેને ઝાડ નીચે બેસાડીને પાણી લેવા ગયો હતો. આના પર તે વ્યક્તિએ કહ્યું, અરે ભાઈ, જૂઠ તો તું બોલી રહ્યો છે. પત્નીને તરસ લાગતા પાણી લેવા તો હું ગયો હતો. હું તો પાણી લાવીને મારી પત્નીને પીવડાવી પણ દીધું છે. હવે તું ચૂપચાપ અહીંથી ચાલ્યો જા, નહીં તો કોઈ સિપાહીને બોલાવીને તને પકડાવી દઈશ. બંને એકબીજા સાથે લડવા લાગ્યા. તેમને લડતા જોઈને ઘણા લોકો ત્યાં ભેગા થઈ ગયા. નગરના કેટલાક સિપાહી પણ ત્યાં આવી ગયા. સિપાહીઓ તે બંનેને પકડીને રાજા પાસે લઈ ગયા. બધી વાર્તા સાંભળીને રાજા પણ કોઈ નિર્ણય કરી શક્યો નહીં. પત્ની પણ તે બંનેમાંથી પોતાના અસલી પતિને ઓળખી શકી ન હતી. રાજાએ તે બંનેને જેલમાં નાખી દેવાનું કહ્યું. રાજાના નિર્ણયને સાંભળીને અસલી વેપારી ભયભીત થઈ ગયો. ત્યારે જ આકાશવાણી થઈ, હે વેપારી, તે માતાપિતાની વાત ન માની અને બુધવારના દિવસે પોતાના સાસરેથી પ્રસ્થાન કર્યું. આ બધું ભગવાન બુદ્ધદેવના પ્રકોપથી થઈ રહ્યું છે. વેપારીએ ભગવાન બુદ્ધદેવને પ્રાર્થના કરી કે હે ભગવાન બુદ્ધદેવ, મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ. ભવિષ્યમાં હવે ક્યારેય બુધવારના દિવસે યાત્રા નહીં કરું અને હંમેશા બુધવારે તમારું વ્રત કરીશ. વેપારીની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન બુદ્ધદેવે તેને માફ કરી દીધો. ત્યારે જ બીજો વ્યક્તિ રાજાની સામેથી ગાયબ થઈ ગયો. રાજા અને બીજા લોકો આ ચમત્કારને જોઈને હેરાન થઈ ગયા. ભગવાન બુદ્ધદેવની કૃપાથી રાજાએ વેપારી અને તેની પત્નીને સન્માનપૂર્વક વિદાય કરી. થોડે દૂર ચાલવા પર રસ્તામાં તેમને બળદગાડું મળી ગયું.
બળદગાડાનું તૂટેલું પૈડું પણ જોડાયેલું હતું. બંને તેમાં બેસીને નગર તરફ ચાલ્યા. વેપારી અને તેની પત્ની બંને બુધવારનું વ્રત કરતા આનંદપૂર્વક જીવન જીવવા લાગ્યા. ભગવાન બુદ્ધદેવની કૃપાથી તેમના ઘરમાં ધન સંપત્તિનો વરસાદ થવા લાગ્યો. જલ્દી જ તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ ભરાઈ ગઈ. બુધવારનું વ્રત કરવાથી સ્ત્રી પુરુષના જીવનમાં બધી શુભકામનાઓ પૂરી થાય છે.